Gujarat રાજ્યના ડીજીપી વિકાસ સહાયના નિર્દેશો અનુસાર દાહોદ પોલીસ હવે દાહોદ જિલ્લામાં જે ગેરકાનૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે તેમના ઉપર લગામ કસી છે. સાથે સાથે હવે પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગનું પણ પ્રક્રિયા હાથ ધરી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે દાહોદ ડિવિઝનમાં A division, B division police તેમજ રૂરલ પોલીસ સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ યોજ્યું હતું. આ કોમ્બિંગ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં યોજાયું હતું. સાથે સાથે આ રળિયાતી ખાતે પહોંચેલા પોલીસ અધિકારીઓએ માઇકમાં એનાઉન્સમેન્ટ કર્યો હતો કે જે રસ્તા પરના દબાણો છે તે સ્વૈચ્છિક દૂર કરી લે, નહીં તો તેમને બીજા દિવસે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે અને તેમના દબાણો તોડવામાં આવશે અથવા તો હટાવી દેવામાં આવશે, જેમાં નુકસાન જે તે દબાણકર્તાઓનું થશે. એટલે આજે રળિયાતી ખાતે સાંચીવાડમાં જે દબાણો હતા તે તે સ્થાનિક લોકોએ સ્વૈચ્છિક રીતે દૂર કર્યા હતા. પોલીસ હવે એક કામગીરીમાં જોતરાઈ ગઈ છે અને હવે એક પછી એક અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરી રહી છે, ફૂટ પેટ્રોલિંગ હાથ ધરી રહી છે અને આવા કોઈ પણ જે અસામાજિક તત્વો અથવા અગાઉ ગુનાખોરી સાથે સંકળાયેલા હોય છે તેમને ગુનાખોરી કરતા અટકાવવા માટે સમજાવવામાં પણ આવી રહ્યા છે અને આવું કોઈ કૃત્ય કરશો તો તમારા પર કેવા પ્રકારની કાર્યવાહી થશે થઈ શકે છે તેવી પણ ચેતવણી હવે પોલીસ આપી રહી છે.
વિસ્તાર પોકેટ.
ની અંદર ભૂતકાળમાં પ્રોહિબિશન લગતના વિવિધ કેસો થયેલા છે, પ્રોહિબિશન લગત પ્રવૃત્તિમાં સંડોવાયેલો છે કે અન્ય ગુનેગારો વિસ્તારમાં વધારે વાસ છે, એવા વિસ્તારની અંદર આજરોજ એ ડિવિઝન, બી ડિવિઝનના પીઆઈ સ્ટાફના માણસો સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જે નાસ્તા પડતા આરોપી ઢોરણ પ્રક્રિયા છે, પૂર્વ લગતના કેસો કરવાની કામગીરી છે કે જે રસ્તા પર દબાણો છે એમને આજે સૂચના વોર્નિંગ આપી અને જો હટાવવામાં નહીં આવે તો આવતીકાલે એના પર કાયદેસર કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવશે અને દબાણ હટાવવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.